જય ખુખાર મેલડીમાં વિશ્વાસ અશક્યને પણ શક્ય બનાવી શકે છે તે વાત ઉપર ખુખાર મેલડીમાં શું પ્રવચન આપ્યું આપણે ભાગ 3માં જોશું. જય ખુખાર મેલડીમાં.
માતા નહીં. પછી કોમ બગડે ને એટલે પાછો નારિયેળ વધેરવા જાય. હારો મારી ભૂલી જવું, સમજા પડી? એટલે આવા અત્યાર સુધી તમે ચેટલી બાધાઓ, મોનતાઓ, નારિયેળો મોન્યા છે, મારા સાનિધ્યમાં આવો છો ને તો બધું માફ કરાવી દઈશ. બોલો, વિશ્વાસ છે? વિશ્વાસ છે? તમારી માતાઓને કહી દઈશ કે જા, તારા વડવા હોય જેટલા કદાચ ગુના કર્યા હોય, જેટલી મોનતાઓ, બાધાઓ અને મોડવા કદાચ બાકી રહ્યા હોય, કોઈ વ્યવહાર બાકી રહી ગયા હોય, પણ આ તારા દીકરાઓને ખંચેરીને ખોરે લઈ લે, બધું છોડ દે, માફ કરી દે, જા. તો કાલથી તમારી માતા એ માફ કરી દે. કાલથી નવો હિસાબ ચાલુ કરવાનો, પણ નવા હિસાબમાં ક્યારેય પોતાની કુળદેવી જોડે માનતા રાખવી. આ દરેક દીકરા દીકરીઓ દરેકને, જેટલાને મારો અવાજ સંભળાતો હોય દરેકને કહીશ, ક્યારે પોતાની કુળદેવીની માનતા કે બાધા રાખવી. કેમ? કેમ? એ તમારી માં છે, તમે એના હકથી કહી શકો છો, પ્રાર્થના કરીને કહી શકો છો, એને નમન કરીને કહી શકો છો. અને ઘણા વડવાઓ તો એ જોયેલા છે કે પેલા માતાઓને ઓગરી કરીને કહેતા કે માતા તું મારી માં છું. જોયું છે ને આવું? તો તમારી માની ફરજ છે તમારું કામ કરવાની. તો પોતાની માતા જોડે સોદા હોય કે મારી નવું બાઈક લાવી દઈશ ને તો હું તને 5 નારિયેળનું તોરણ ચડાવીશ, નહીં. અને એવું કહેવાય મારે નવું બાઈક લાવવું છે, નારિયેળ બોરે જે પારકું હોય એને જોડે, પારકા જોડે તમે સોદા કરો ને. ઘરમાં મમ્મી જોડે તમે પૈસા માગો તો તમારી માં પાછા માગે તમારી જોડે? લાહેડ ઉછીના લઈ જતો ભાઈ, માગે? લાહેડ 10,000 લઈ જતો પાછા હાલમન કે તમારી માં? અને માં કે તો દીકરાને ખોટું લાગે, અને દીકરો કે ના પાછા હાલન તો માં ખોટું લાગે. ચમ કે માની ફરજ છે, દીકરો કદાચ એની જરૂરિયાત વસ્તુ એને પૂરી પાડવી માની ફરજ છે. હવે તમે માસી ઉછીના લીધા હોય તો માસી હકથી માગે કે લાય 10,000 પાછા ભાઈ, માગે કે નહીં? ચમ એ સંબંધ બી જુદો છે, એ માસીનો સંબંધ છે, અહીં માનો સંબંધ છે. એટલે તમારી કુળદેવી જોડે છે ને કોઈ આવા સોદા કરવા કે આ કામ થઈ જાય તો મારી નારિયેળ વધેરીશ, આ કામ થઈ જાય તો આ કરીશ, આ કામ થઈ જાય તો આ કરીશ, આ કામ ના થાય તો લગીન ચોખા નહીં ખાઉં, આ કામ ના થાય તો લગીન ચા નહીં પીવું. તો તમારી માતા નહીં કહેતી કે ચા ના પીશ?
ચોખા ના ખાઈશ, ચપ્પલ ના પહેરીશ, એ તમે જાતે બોલો છો, ટેક રાખો છો. પણ ક્યારે પોતાની કુળદેવી જોડે આવી ટેકો મોનતાઓ રાખવી, એને ખાલી પ્રાર્થના જ કરવાની કે માં આ થોડું કામ છે તો તને યોગ્ય લાગતું હોય તો તું કરી દેજે, અને ના કરે ને તો એની ઈચ્છા એમ કરી છોડી દેવાનું. પણ કુળદેવી જો સોદા કરવા તમે તમારા હરખથી એક નહીં 11 નારિયેળ વધેરજો, હરખના હરખથી કે માં કોઈ ભૂલ ચૂક હોય લે માફ કરજે, નારિયેળ વધેરું છું, ચુંદડી ઓઢારું છું, પેંડા ધરાવું છું, નિવેદ આલું છું, આ હરખથી કરજો. શું કીધું? જ્યાર ઈચ્છા થાય, એવું નહીં કે 6 મહિને 12 મહિને, દર રવિવાર ઈચ્છા થાય, દર પૂનમે, દર તહેવારે ઈચ્છા થાય ને તો તમારી કુળદેવીને નિવેદ ધરાવશો ને તો એનો દીકરો એનો વાલો લાગશે. સમજા પડે હું શું કહું છું એ? તો ક્યારે પોતાનું હોય એની જોડે સોદા કરાય? હવે તો તમે મને પોતાની મોની લીધી તો મારી જોડે ના કરાય? સાચું નહીં? તો ભાઈ મારી જોડે ના કરાય. <laughs> આ દેવી શક્તિની મહિમા સમજાવું છું તમને. એના સંબંધ તમે માં કહો છો, કુળદેવી માનો છો, તો માં તરીકેની જેટલું કર્તવ્ય તમારું હોય તમારે નિભાવવાનું, અને માનું કર્તવ્ય એના દીકરા તરીકેનું જે હશે ને એ માં નિભાવશે 100%. ભલે અદ્રશ્ય શક્તિ છે, દેખાતી નહીં, પણ સોને છુપે એવા લાડ કરશે ને એવા તમારા કામ કરશે ને કે દુનિયા કહેશે કે આ માતાએ તો જો આની શું રચાયું, એના રાજા બનાવ્યો. બનક નહીં આવું, પણ દુનિયાને બતાવવા આપણે કરવાનું, આપણે તમારા માટે છે. અને એક શરૂઆત કરશે ને ખાલી એક ઘર, એક ઘરમાં એક ભક્ત પેદા થાય ને તો એની હાથ હાથ પેઢી પાવન થઈ જાય. કેટલી? એક પેઢીમાં કદાચ એક કોઈ સાચો ભક્ત પેદા થઈ જાય ને તમારા ઘેર, તો 7 પેઢી તરી જાય. કેટલી? એની ભક્તિથી ઉપર જે પૂર્વજો હોય ને એ પૂર્વજો રાજી થઈ જાય, એમને આગળ ગતિ મળી જાય, એમની કૃપા મળી જાય વગર માગે. પણ આવી ભક્તિ રાખવી, જો તમે ભક્તિ ના બહુ જાગતી હોય, તમારો દીકરો બહુ ભક્તિ કરતો હોય તો એને ટોકવો. તમારી કોઈ દીકરી હોય ખૂબ ભક્તિ કરતી હોય એને ટોકવો કેમ? એ ભક્તિ શું છે તમે હજુ સમજી શકો? એ તો જે જાતે કરતું હોય ને ભક્તિ ભગવાનની માતાજીની, એને ખબર હોય ભક્તિ શું છે. એટલે કોઈની ભક્તિ કોઈ કરતું હોય તો ઘરમાં દખલ કરવી.
આ ખાસ ધ્યાન રાખજો, નકર જો અમુક તો આ બહુ દીકરો કદાચ માતાની સેવા પૂજા કરતો હોય ને, તેના મા બાપ એવું કે બહુ માતા માતા ના કરાય, તો શું થઈ જાય માતા માતા કરવાથી? હે, આ બધા છે ને ખોટા ભ્રમ વેમ કાઢ નાખો ગોડાઓ. માતા આદ્ય શક્તિ છે, જગતજનની છે. જેટલી બી આ શક્તિ ઉર્જા છે ને એ બધી દેવી શક્તિની છે. જેટલી ચેતના છે ને તમારી અંદર, એ ચેતના છે ને એ ચેતના દેવી શક્તિની છે. એ પાર્વતીની અંશ બધી માતાઓ એ બધી જગ્યાએ વ્યાપ્ત છે. ખાવશો તમે પણ અંદર જે પાચન થાય છે ને એને કહેતા પાચન શક્તિ, એ પચન તે મારા જેવી શક્તિ કરે છે અંદર. આ શું ખોટું? એટલે તમારી માતાઓ કણ કણમાં છે એવું મોની અને બસ એની ભક્તિ રાખો ચોખ્ખી, કોઈ સ્વાર્થ નહીં. ભલે આવતા રવિવાર વાત કરી નહીં, મારા દીકરાના ચપ્પલ નતા રહ્યા, વાપર્યો હશે જેને વાપર્યો હશે. આવી કસોટી થાય અને કસોટીથી પાર પડો ને આવા દુઃખમય તે બસ માં માં ને માં, માતા માતા ને માતા, રોમ રોમ ને રોમ, આ ચાલુ રે ને તાર સોનાનો સૂરજ ઉગે. તમે જેવો વિચારો છો એવો. એમ કે મોડવા મોડવાથી કે 101 કિલો હુકડી મોડવાથી કશું થાય? એટલે હું તો તમને એ કહીશ કે મારી જોડે તે આવા એટલા સોદા કરવાની હા જરૂરિયાત હોય કે નહીં ચાલે એવું, તમારા જીવન જરૂરિયાત વસ્તુ હોય, જેમ કે ઘર છે, ઘરમાં કોઈ સાધન નહીં અને જરૂર છે ખરેખર કે મોબાઈલ નહીં, જરૂર છે ને પણ તમારે જો નથી તો એ બધી માગણી કરી શકો છો, ના નહીં, પણ જરૂર વગરની, કારણ વગરની, અમથા અમથા તાવ આવ્યો, મારી નારિયેળ મોણું ઉતાર દેજે ને, એટલે તોડી બેઠી લે ને બે દાડા, દવા ખાઈ લે, ગોળી ખાઈ લે, ઇન્જેક્શન લઈ આય. આ શું ખોટું? આ તમે ભક્તિ કરો ને જેટલી અહીં પરિશ્રમ કરો ને તો એનું બેલેન્સ જમા થાય. જેમ પૈસા બેંકમાં મેલો તો બેલેન્સ જમા થાય ને. હવે રોજ ATM માંથી કાર્ડ કાર્ડ કરો રે, ખરા તાકડે જરૂર હોય તારે ત્યાં સારું નહીં, પણ જમા જ રાખ્યું હોય, જમા જ રાખ્યું હોય, જમા જ રાખ્યું, કશું જ ના માગ્યું હોય તો માતાઓ તો વાપરી છે ને, આવું સતયુગમાં જોયું હશે કે નિસ્વાર્થ ભાવે આમ કરી એવી ભક્તિ કરે ને તો માતા ભગવાન પ્રસન્ન થાય ને હોમેથી કે બોલ દીકરા શું જોઈએ, તારી ભક્તિથી પ્રસન્ન થઈશ કે છે ને. માતાએ મજબૂર થઈને આવે કે બોલ શું જોઈએ, તારે એમ કે માં તું જોઈએ, બસ પતી ગયું, બધું આવી ગયું.
એવું માં તું જોઈએ છે. પછી માતાના આગળ છે કે દાખલો હાલવો, આ તો પ્રસન્ન થવાની તો બહુ બહુ એવી ભક્તિ, એવું નહીં કે ના મળે આવા કાળા કળિયુગમાં થઈ જાય માતા. એ સેકન્ડ જો કોઈ એવું કહેતું હોય કે માતાને પ્રાપ્ત કરવી એટલે બહુ વર્ષો ભક્તિ કરવી પડે, તારે મને હું માતા એવું કહું છું, જો તમારી અંદર એકદમ તીવ્ર ઈચ્છા, એવો વૈરાગ્ય થઈ જાય આમ કે બસ માતા વગર તમને રહેવાય નહીં, જાણે એક તરસ્યો માણસ એનો જીવ જતો હોય ને પોણી પોણી કરતો હોય ને, એવી જે તડપ ચડી થાય ને એવી તડપ જો તમને તમારી કુળદેવીના દર્શન કરવાના એના પ્રાપ્ત કરવાને થઈ જાય ને, તમારી માં આવા કાળા કળિયુગમાં સાક્ષાત એના સ્વરૂપે ઉતરે. ત્યારે એની મહિમા તો હવે શું કહું, આ બધી પછી આ શબ્દો એનું વર્ણન કરી શકે આટલે સુધીની સીમા છે માતાની મહિમા સમજાવવાની, કહેવાની. પછી અહીંથી શબ્દો કામ કરે, પછી અલૌકિક દુનિયા ચાલુ થાય, પછી આ શબ્દ જ્ઞાન બુદ્ધિ બધું પાછું પડે, એ જ્ઞાન બુદ્ધિ ને બધું અહીં રહી જાય અને એનાથી ઉપર છે બધી માતાઓ. પણ ખાલી અંદરથી ઈચ્છા થઈ જાય ને જે દીકરાને, જે રીત બધી વસ્તુની કેવી ઈચ્છા થઈ જાય, સારું આ ગાડી લાવું તો સારું, આવી ગાડી લાવું તો સારું, આવું ઘર બનાવું ને તો મજા આવી જાય, જેવી ઈચ્છા હોય એમ લક્ષ્ય એ જ હોય કે આવું ઘર બનાવું, એટલે રાત દાડો મહેનત કરશે, ચાલ ચોરી મોકો મળે ચોરી કરી લેશે ઘર બનાવવા, લક્ષ્ય યારે એટલે જોજો રાત દાડાના ઉજાગરાય કરે માણસ કરે ને, તો એ જ લક્ષ્ય તમારી માતા બની જાય કે મારે મારી કુળદેવીની ભક્તિ કરવી છે, બસ મારે એના શરણ જોઈએ છે, બસ એ કદાચ લક્ષ્ય બની જાય ને. એટલે એના માટે તમે એવું વિચારતા હોય ને કે માં શું કરીએ, તો તમે શું શું નહીં કરો હું માતા જાણું છું. તમે છે ને જેમ કૂતરાના માથે કદાચ ઘાવ વાગ્યો હોય ચૂર ઓમથી ઓમ ભટકે, ચો જવું ચો જવું, એવી રીતે માતાની કદાચ પ્રાપ્ત કરવાની ઈચ્છા તીવ્ર જાગૃત થઈ જાય ને, એટલે માણસ છે ને આમ ભટકે, ચો જવું ચો મારી માતાની વાત વાપરવા મળે, ચો મારી માતા મળે, આવી ઈચ્છા જાગૃત થઈ જાય ને એટલે સમજી લો તમારી માતાએ તમારું કોડું ચાલી લીધું. અને હું આ દરેકને પોતાની કુળદેવીની ભક્તિ કરવા માટે અને પ્રાપ્ત કરવા માટેની દરેક દીકરાઓની અંદર આવી શક્તિ જાગૃત થાય ને એવા મારા આશીર્વાદ દિલથી.
કેમ કે ગોડાઓ જીવન છે, જીવન કોઈ જીવવું ખેલ છે? ખેલ છે કો? રમત સમજીને તમે જીવન જીવી લીધું, જોયું ને ચેવું દુઃખ વેઠવું પડ્યું. નહીં તો પેલા તો કોઈને કશી પડી નથી. કોણ માતા? અમે તો ચેટલા ચરબી ભરેલા, માતા ના હોય, ભગવાન ના હોય, હું તો નાસ્તિક છું એવા હતા. પછી દુઃખ પડ્યું ને એટલે જવું પડ્યું મંદિરે, માતાજીએ બુવાજી જોડે જવું પડ્યું ને બધા. આ તો પછી આજથી સુધરી જવો પડે. સુધરી જાય ને પાક્કું? હા ભલે. જો એક બીજી વાત કહીશ, તમારે કોઈ વ્યસનની ટેવ હોય, પાન મસાલા બીડી તમાકુ, તો કદાચ તમારી ઈચ્છા એવી હોય કે મારે છોડવું છે, પણ કદાચ આટલા વર્ષોથી કદાચ વ્યસન કરતા હોય તો એકદમ ના છૂટે, તો કોઈ સોગન કોઈ સંકલ્પ ના કરતા રોજ તમારી માતાને પ્રાર્થના કરશો ને તો ધીરે ધીરે વ્યસન છોડાઈ દેશે. જો સંકલ્પ કર્યો, સોગન લીધી અને કદાચ ભૂલથી તોડી નાખીને તમારી માની સોગન જો ખોટી પડે ને તો તમારી માં રિહાય. રિહાય કે નહીં? કે દીકરાને મારા પ્રત્યે પ્રેમ નહીં થાય કે નહીં? એટલે હું છૂટી નહીં આવતી ખાજો એમ હો. પણ અમુક એવા છે, સંકલ્પ કરજે કાલથી બંધ, એટલે 10 દાડા પછી એવો રઘવાયો થાય લાયા હોય કે માતા તો પૈસું લ્યા સંકલ્પ કરે, રોજ પ્રાર્થના કર, થઈ જશે ધીરે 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 ધીરે. માતાની કૃપા ખબર નહીં પડે, તમારે જે છોડવું હોય એ છૂટશે, બધું છૂટશે. બરોબર? મારા સાનિધ્ય તો રોજ નવા આવવાના, રોજ જૂના જવાના, રોજ આવવાના, અપડેટ થાય છે રોજ. <laughs> હું એની એ જ છું, હું અપડેટ નહીં થઈ. જો શું ને એવી ને એવી, કોઈ ફરક છે? તો કે મારી આજ તમે અલગ છો, એવી ને એવી જ છું. તો તમે રોજ બદલાતા બદલાતા, કોઈ આ રવિવાર આવ્યું, કોઈ પેલા રવિવાર આવ્યું, કોઈ પેલા રવિવાર આવ્યું, કોઈ નવા આવ્યા, કોઈ જૂના આવ્યા, એમ કરી બધા ભેગા થાવશો. પણ ઘેર બેઠા એ વિડીયો જોઈ અને આ બધું છે ને ફરી એક વખત સાંભળશો ને તો આ મગજમાં આ વાત ઉતરી જશે. શંકા છે કોઈ કે કશુંક નડે છે? સાચું? ખાલી ખાલી નહીં ને? એમ બસ મારા આ જોઈએ છે. એ આ બધી શંકા કાન નાખવાની બધી, અને શંકાઓ નીકળી જશે ને તો તમારી અંદર છે ને ભય નીકળી જશે. ડર, જે ડર છે ને, કાલ શું થશે, કાલ શું થશે, કાલ શું થશે, જે ડર તમને સતાવે છે ને, ત્યારું આટલું દેવું છે, ચમનું ભરીશ, શું કરીશ, તો જઈશ, આ શંકાઓ નીકળી જાય, તમારી માતાની ભક્તિ થઈ જાય ને તો કાલનો ભવિષ્યની ચિંતા રહેશે. અને અત્યારે આનંદમય રહેશો ને, ભવિષ્ય તમારી માતાનું માતા નિર્માણ કરી દે, ચિંતા ના કરતા.
પણ ગુરુ તરીકે મોની છે ને, હા તો અહીં એવા ચાલે કે ગોળનો ટુકડો પડ્યો હોય ને તો કીડીઓને આમંત્રણ ના આલવાનું હોય, ઓટોમેટિક કીડીઓ ઉભરાય. અને એ કીડીઓ કદાચ એ ગોળનો રસ ખાતા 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 એટલી લુપ્ત થઈ જાય ને કે મય ચોટીને મરી જાય, પણ ગોળ ન છોડે. એટલે સમજી લો, અહીં મારા શબ્દોની મીઠાશ છે અને કીડીઓ બનીને તમે આયા છો તો બસ એવી મને પકડી લેજો એ છૂટે. ખબર પડી ને? એટલે પછી અહીં ના પકડવા આવતા પગો. અમુક તો આવું કે એટલે અહીંથી ન્યા કરવાનું મુશ્કેલ થઈ જાય. પણ ગોડાઓ દરેકને કહીશ, બધી જગ્યાએ તમે પગ ઝાલ્યા બધાના, ભાઈ બાપા કરી. હું માતા એવું કહીશ, મારા પગ પકડવાની જરૂર નહીં, મારી વાત ન પકડી લેજો, તમારી પેઢી તારી નાખી. આ પગ પકડવાની જરૂર, આ વાત ન પકડો, વાત ન, પેઢી તરી જશે પેઢી. એટલે મારે ભૂલવાડી જ લેવું છે બધું યા. પણ આ સમયગાળો એવો છે એટલે થોડું કાઠું તો લાગશે, લાગશે ને. તમારા ને મારા વચ્ચે વિઘન નાખવા વાળા વધી ગયા છે, એ બાદ જોવાનું નહીં, ધોન હાલવાનું. શું કીધું? તમારે કોઈ ધોન હાલવાનું, ભગવાન એમનું ભલું કરે, જાઓ, બરોબર ને? કેમ કે આ તો કૃષ્ણ ભગવાન સાક્ષાત હતા, તો પેલો શિશુપાલ એમનો દુષ્ટ કહેતો તો લે, છલ્યો કહેતો, કૃષ્ણ ભગવાન આવું કે જગતના નાથ ને લે. તો ભગવાન એ દાખલો મેલ્યો છે કે તમે સત્યના માર્ગે સત્યના પક્ષ લઈ અને આગળ વધશો ને તો આવા તમારા માર્ગમાં રોડા નાખવા વાળા, તમને પાડવા વાળા હજારો ઉભા થશે. પણ કદાચ એવા પાંડવો જોડે છે ને કૃષ્ણ હતો ને, તો પાંડવોની જીત થઈ, સત્યને જીત થઈ. મારી જોડ મારો રોમ છે ગોડા. દુનિયા થાકી જશે ગમે તે કરીને. રામ તમે જો અડધા તો એવું કે મારી તમે આમ ધૂણીને કહી દો, મને એકદમ એવો ક્રોધ ના આવે. તમે તમારે ગારો બોલો, જે બોલવું હોય બોલો, પણ હું તો રોમ બોલું છું અને તમારે રોમ બોલવાનું બસ. આ ધ્યાન રાખજો ખાસ. શું કીધું? અને મેં તો જાહેરમાં એવું કીધેલું છે કે તમારે મને માતાનો સંબંધ છે ને, મને માતાના જ ઓળખજો. અને મારા રોમની સાક્ષી એ કહું છું, તમારો જોડ દગો નહીં કરું મેલડી માતા. અને જાહેરમાં એવું કહું છું કે જો કદાચ કોઈ ભાવિક ભક્તના છેતરપિંડી કરવાની ભાવના રાખી અને આ ગાદી કરતી હોય તો મારો રોમ મારું સત લૂંટી જાય. મારા રોમની ઈચ્છા છે ને તો સુધી આવી ને આવી બોલતી રહીશ. પેલા હતી ને આગળ ભવિષ્યમાં રહીશ. એટલે આ સમયનો દોષ છે, એમાં કોઈ માણસોને હું જોતી સમજ્યા? દેવ હતા તો દાનવો હતા જ હતા ને. પેલા સતયુગમાં નહીં જોયું? હા, એટલે લાખો 5 લાખ નહીં, આ તો બધા આખું ગુજરાતમાં મારા ભાવિકો થઈ ગયા. તો તો વિરોધી ઓછા કહેવાય, હજુ તો વધવાના, આ તો ઓછા કહેવાય, હજુ તો વધશે દાડે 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 દાડે. રાવ જો લગીન તમારો હેત ને ભાવ છે ને તો લગીન હું મેલડી છું જ. પણ હવે શું કરીએ હવે, કહો. હવે તમે એટલા બધા આવો છો ને તો કોકને ના ગમતું હોય તો હું શું કરું? આ શું ખોટું? હવે આખા ગુજરાતનું ખૂણે ખૂણેથી વેણી વેણી પકડી લાવ્યું માતા, અને બધાને એક જ જગ્યાએ ભેગા કરી દીધા. સારું સંઘર્ષ તો રહેવાનો હવે, પણ જીત હંમેશા સત્યની જ થાય.